નમસ્તે ગુજરાતના તમામ ખેડૂત મિત્રો, તમારું સૌનું હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut khedut ઉપર. મિત્રો, ત્યારે વધુ એક ખેડૂત હિતલક્ષી સમાચાર આવી રહ્યા છે મિત્રો તેલંગાણાથી. તેલંગાણાની કોંગ્રેસ સરકારે ખેડૂતોના દેવા માફ કરવાને લઈને સૌથી મોટું નોટિફિકેશન જાહેર કર્યું છે. જે મિત્રો, અત્યાર સુધીમાં ભાજપની સરકાર ભારતમાં અને ગુજરાતમાં ઘણા વર્ષોથી રાજ કરી રહી છે અને છતાં તેનાથી જે નથી થયું તે તેલંગાણાની અંદર મિત્રો કોંગ્રેસ સરકારે કરી બતાવ્યું છે. કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. 40 લાખ ખેડૂતોનું દેવું માફ કર્યું છે. જે મિત્રો, આગામી 15 ઓગસ્ટની સમયસીમા પહેલાં ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. 31,000 કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાના નિર્ણયને કોંગ્રેસ મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે અને ત્યારબાદ કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને જણાવ્યું હતું કે આજ અમારી નિયત છે, અમે જે કહ્યું એ કરી બતાવ્યું અને 49 લાખ કરતાં વધારે ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા છે. તો આ બાબતે ગુજરાતના ખેડૂતોનું શું કહેવું છે? કારણ કે ગુજરાતના ખેડૂતો ખૂબ જ ઘણા વર્ષોથી પરેશાન છે અને દેવાને લઈને ચર્ચિત છે તેવો વિષય. હવે દેવા માફીને લઈને ખેડૂતોનું શું કહેવું છે તે અમને કમેન્ટ કરીને જણાવી દેજો. તો સમાચાર આવી રહ્યા છે મિત્રો, પીએમ કિસાન યોજનાનો 19મા હપ્તાને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. ક્યારે આવશે 19મો હપ્તો અને કયા કયા ખેડૂતોના ખાતામાં નહીં આવે રૂપિયા? તો સરકાર દ્વારા ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવવામાં આવે છે. તેની અંદર પાત્રતા ધરાવતા ખેડૂતોને યોજનાનો લાભ આપવામાં આવે છે. તો પીએમ કિસાન યોજનામાં દર વર્ષે 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા આપવામાં આવે છે. અત્યાર સુધી 18 હપ્તા આપવામાં આવ્યા છે અને હવે 19મો હપ્તો આપવાનો છે. આ હપ્તો ક્યારે આવશે તેની તારીખ પણ આવી ગઈ છે, પરંતુ 19મા હપ્તાથી અમુક ખેડૂત મિત્રો વંચિત રહી શકે છે. પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ 18 હપ્તા આપવામાં આવ્યા છે અને હવે 19મા હપ્તાનો વારો છે, તેની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે માહિતી આપી હતી કે પીએમ નરેન્દ્ર મોદી 24 ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુરની મુલાકાતે જવાના છે અને ત્યાંથી જ બની શકે કે હપ્તો રિલીઝ થઈ શકે છે. એટલે કે 24 ફેબ્રુઆરીની રોજ પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો પીએમ મોદી દ્વારા જ રિલીઝ કરવામાં આવી શકે છે. તમે પણ પીએમ કિસાન યોજના સાથે સંકળાયેલા છો તો તમારા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જે ખેડૂતો આ કામ પૂર્ણ નથી કરાવ્યું તેમને હપ્તા અટકી શકે છે. તમે તમારા નજીકના જનસુવિધા કેન્દ્રની મુલાકાત લઈને પણ ઈ કેવાયસી કરાવી શકો છો અથવા તો તમે યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.government.in પર જઈને પણ ઈ કેવાયસી કરાવી શકો છો. જે ખેડૂતોએ ભૂ સત્યાપન કામ નથી કરાવ્યું તેમના હપ્તા પણ અટકી શકે છે. જો તમે 19મા હપ્તાનો લાભ મેળવવા માંગતા હોય તો આ કામ ચોક્કસ કરાવજો. ભૂ સત્યાપનનું કામ કરાવવું ફરજિયાત છે. તેમાં ખેડૂતોની જમીનની ચકાસણી કરવામાં આવી રહી છે.
આધાર લિંકની વાત કરીએ તો પીએમ કિસાન યોજના સાથે જે ખેડૂતો આધાર લિંકનું કામ પૂર્ણ નહીં કર્યું હોય તેમના હપ્તા પણ અટકી શકે છે. તેની અંદર તમારે તમારા આધાર કાર્ડને બેંક સાથે લિંક કરવાનું છે અને જો તમે આ કામ નહીં કરો તો તમારા ખાતામાં હપ્તો નહીં આવે. ખેતીવાડી યોજનાકીય સહાયનો લાભ મેળવવા માટે ખેડૂતોને રજીસ્ટ્રેશન કરાવવા અમરેલી જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા અનુરોધ કરવામાં આવી રહ્યો છે. મિત્રો, શું છે સમગ્ર વાત? તો ખેડૂતોને આધાર આઈડીની જેમ ફાર્મર આઈડી મળી રહે તે માટે ખેડૂતોએ નોંધણી કરવાની રહે છે. ભારત સરકારના સંદર્ભ પત્ર મુજબ પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા ઈચ્છતા હોય તેવા તમામ ખેડૂત મિત્રોએ અરજી કરવાની છે. પાત્રતા ધરાવતા ખેડૂતોએ સેલ્ફ રજિસ્ટ્રેશન કરવાનું રહે છે. વિવિધ સહાયકીય યોજનાઓની અરજી માટે તારીખ 1/1/25થી ફાર્મર આઈડી હવેથી ફરજિયાત કરી દેવાયું છે. નવા અરજદારોએ પહેલાં ફાર્મર આઈડીમાં રજિસ્ટ્રેશન ફરજિયાત કરવાનું છે. પીએમ કિસાન યોજનામાં સેલ્ફ રજિસ્ટ્રેશનથી અરજી કરતા સમયે એપ્લિકેશન ફોર્મની અંદર ફાર્મર આઈડીની વિગત આપવાની રહેશે. રાજ્યમાં એગ્રીસ્ટેક ડીપીઆઈ હેઠળ ફાર્મર રજિસ્ટ્રીની કામગીરી ગ્રામ્ય કક્ષાએ ઝુંબેશ સ્વરૂપે શરૂ કરવામાં આવી છે અને તેના અંતર્ગત રાજ્યના પીએમ કિસાન યોજનાના તમામ લાભાર્થીઓએ યોજનાના આગામી 19મા હપ્તાનો લાભ મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રી હેઠળ સત્વરે નોંધણી કરાવવા અને નવા અરજદારોએ પીએમ કિસાન પોર્ટલ પર અરજી કરતા પહેલાં ફાર્મર રજિસ્ટ્રી મેળવવો જરૂરી છે. ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને ડિજિટલ પ્લેટફોર્મ મારફતે વિવિધ યોજનાકીય ધિરાણ સંબંધિત લાભ અને માર્કેટ સંબંધિત વિગતો સરળતાથી મળી રહેવાની છે. ખેડૂતોએ રજિસ્ટ્રેશન માટે પોતાનું આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક કરાયેલો મોબાઈલ નંબર, 8અ અને 7 12ના નકલની વિગત સાથે ગ્રામ પંચાયત કે ઈ ગ્રામ સેન્ટર અથવા તો જનસુવિધા કેન્દ્ર ખાતે હાજર રહીને પોતાનું રજિસ્ટ્રેશન કરાવવાનું છે. રજિસ્ટ્રેશન પ્રક્રિયા વિનામૂલ્યે છે, એટલે કે સરકાર તરફથી તમને મફતમાં આ સુવિધા આપવામાં આવે છે. રજિસ્ટ્રેશન માટે ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયત કચેરીના વિલેજ કમ્પ્યુટર એન્ટરપ્રેનર એટલે કે વીસી અથવા તો તલાટી કમ મંત્રી અથવા તો સિટી વિસ્તારમાં સિટી તલાટીનો સંપર્ક કરીને ડેટા એન્ટ્રી ઓપરેટર મારફતે રજિસ્ટ્રેશન કરાવવાનું છે. પીએમ કિસાનના લાભાર્થીઓને ખેડૂતોને 19મા હપ્તા માટે આ ખેડૂત આઈડી નોંધણીની પ્રક્રિયા ભારત સરકાર દ્વારા ફરજિયાત કરવામાં આવી છે. તો અમરેલી જિલ્લાના પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ મેળવતા તમામ ખેડૂત મિત્રોને ફાર્મર આઈડી નોંધણી અચૂક કરાવી લેવા અનુરોધ કરાયો છે. અને આ અંગેની જો તમારે વધારે માહિતી મેળવવી હોય તો તમારા ગામના તલાટી કમ મંત્રી, કસ્બા તલાટી, તાલુકા કક્ષાએ તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, તમામ સરકારી અધિકારીઓ, ખેતીવાડી અધિકારી, અમરેલી જિલ્લા ખેતીવાડી અધિકારીનો પણ તમે સંપર્ક કરી શકો છો. આગળ વાત કરીએ તો મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 3 દિવસમાં 4.61 લાખ કટ્ટા ડુંગળી ઠલવાઈ છે. શું ભાવ રહ્યા તેના વિશે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ઘણા બધા સમયથી લાલ અને સફેદ ડુંગળીની પુષ્કળ પ્રમાણમાં આવક આવી રહી છે. દિવસે ને દિવસે આવકમાં વધારો થઈ રહ્યો છે અને છેલ્લા 3 દિવસની વાત કરીએ તો લાલ અને સફેદ ડુંગળીના 4,61,117 કટ્ટાનું વેચાણ કરવામાં આવ્યું છે. શનિવારે થયેલી હરાજીની સરખામણીએ આજ રોજ લાલ ડુંગળીના ભાવમાં ઘટાડો થયો છે અને સફેદ ડુંગળીના ભાવમાં વધારો થયો છે. આજે લાલ ડુંગળીના 78,000 કટ્ટાનું વેચાણ કરવામાં આવ્યું હતું અને તેના પ્રતિ મણ 180 રૂપિયાથી લઈને 625 રૂપિયા મળ્યા હતા. ભાવમાં 22 રૂપિયાનો ઘટાડો થયો હતો અને આજે સફેદ ડુંગળીના 88,639 કટ્ટાનું વેચાણ કરવામાં આવ્યું હતું અને જેનો ભાવ 231 રૂપિયાથી લઈને 486 રૂપિયા સુધી બોલાયા હતા. તેના ભાવમાં ગઈકાલની સરખામણીએ 25 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. સાથે જ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે ઘઉં ટુકડાની પણ 370 કટ્ટાનું વેચાણ કરવામાં આવ્યું હતું અને તેના ભાવ 551થી લઈને 714 રૂપિયા સુધી બોલાયા હતા. મહુવા પંથકમાં 100 કરતાં પણ વધારે લસણ અને ડુંગળીના ડિહાઇડ્રેશનના કારખાનાઓ આવેલા છે અને તેના કારણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં વર્ષ દરમિયાન અન્ય જણસીઓની સરખામણીએ ડુંગળીની પુષ્કળ પ્રમાણમાં આવક થતી હોય છે. ત્યારે છેલ્લા ઘણા બધા દિવસથી લાલ અને સફેદ ડુંગળીની આવક દિવસે ને દિવસે વધતી જાય છે. મહુવા તળાજા પંથકમાં ખેડૂતો મુખ્ય પાક તરીકે ડુંગળીનું વાવેતર કરે છે, પરંતુ મહુવા માર્કેટિંગ યાર્ડને ડુંગળીનું હબ ગણવામાં આવતું હોવાથી ભાવનગર જિલ્લા સહિત સમગ્ર સૌરાષ્ટ્ર પ્રાંતમાંથી મોટાભાગના ખેડૂતો ડુંગળીનું વેચાણ કરવા માટે મહુવા પસંદ કરતા હોય છે. આ સિવાય અહીં ડુંગળીની માંગ અન્ય રાજ્યો દિલ્હી, પંજાબ, હરિયાણા સહિત રાજ્યોમાં હોવાના કારણે ત્યાંના વેપારીઓ પણ ડુંગળીની ખરીદી કરવા માટે મહુવા માર્કેટયાર્ડમાં આવે છે. માર્કેટયાર્ડ મહુવામાં આજે ચણાના પણ 223 કટ્ટાનું વેચાણ કરવામાં આવ્યું હતું અને જેના ભાવ 1071 રૂપિયાથી લઈને 1351 રૂપિયા સુધી બોલાયા હતા. ગઈકાલની સરખામણીએ 231 રૂપિયા ભાવ વધારો બોલાયો હતો. ખેડૂતોને મોદી સરકારની મોટી ભેટ આવી છે મિત્રો. આ યોજનાને આગામી નાણાકીય વર્ષ સુધી લંબાવવાની મંજૂરી મળી ગઈ છે. મોદી સરકાર દેશભરમાં ખેડૂતોની આવક વધારવા માટે સતત કામ કરી રહી છે. ખેડૂતોને તેમના પાકની યોગ્ય કિંમત મળે તે સુનિશ્ચિત કરવા માટે સમયાંતરે એમએસપી વધારવા સહિત વિવિધ નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે અને હવે કેન્દ્રએ 15મા નાણાં પંચ દરમિયાન 2025-26 સુધી સંકલિત પ્રધાનમંત્રી અન્નદાતા આવક સુરક્ષા અભિયાન એટલે કે પીએમ આશા યોજનાને ચાલુ રાખવાની મંજૂરી આપી દીધી છે. એક નિવેદન અનુસાર પીએમ આશા યોજનાનો હેતુ પ્રાપ્ત કામગીરીના અસરકારક અમલીકરણનો છે. આ યોજના ખેડૂતોને સારા ભાવ આપવા અને આવશ્યક ચીજવસ્તુઓના ભાવને નિયંત્રિત કરવા માટે મહત્વપૂર્ણ છે. કઠોળ, તેલીબિયા અને કોપરાની ખરીદી માટે સંકલિત આશા યોજનાની પ્રાઇઝ સપોર્ટ સ્કીમ હેઠળ ખરીદી કરવામાં આવે છે.
કેન્દ્રીય નોડલ એજન્સીઓ એમએસપી એટલે કે ટેકાના ભાવે રાજ્ય સ્તરની એજન્સીઓ દ્વારા નોંધણી કરાયેલા ખેડૂતો પાસેથી સીધી ખરીદી કરે છે અને સરકારે આ યોજના હેઠળ વર્ષ 2024-25 માટે રાજ્યના ઉત્પાદનના 100% જેટલી તુવેર, અડદ અને મસૂરની ખરીદી કરવાની મંજૂરી પણ આપેલી છે. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, ગુજરાત, હરિયાણા, કર્ણાટક, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, તેલંગાણા અને ઉત્તર પ્રદેશમાં ખરીફ પાક 2024-25 માટે પીએસએસ હેઠળ તુવેરની ખરીદીને મંજૂરી આપી દીધી છે. તેનો કુલ જથ્થો 13.22 લાખ ટન હશે. આંધ્રપ્રદેશ, કર્ણાટક, મહારાષ્ટ્ર અને તેલંગાણામાં તો ખરીદી શરૂ થઈ ગઈ છે અને અન્ય રાજ્યોની અંદર પણ ખરીદી વહેલી તકે શરૂ કરવામાં આવશે. ત્યારે રાજ્ય સરકાર ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરશે. મિત્રો, આજના સૌથી મોટામાં મોટા ખેડૂત સમાચાર જાહેર કરી દેવાયા છે. ખેડૂતો તેમના પાકના પોષણક્ષમ ભાવ મેળવી શકે તે માટે રાજ્ય સરકાર હંમેશા કટિબદ્ધ છે. આગામી સમયમાં તમામ જિલ્લાઓમાં ખેડૂતો પાસેથી રાજ્ય સરકાર દ્વારા ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. આ માટે 18/2/2025થી લઈને 9/3/2025 સુધી ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસીઈ મારફતે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર વિના મૂલ્યે ઓનલાઈન નોંધણી કરવાની છે. ત્યારબાદ વિવિધ ખરીદ કેન્દ્રો પરથી ચણા અને રાયડાની ખરીદી આગામી વર્ષ તારીખ 14 માર્ચ 2025થી શરૂ કરવામાં આવશે અને રાજ્યના ખેડૂતો વધુમાં વધુ લાભ લે તેવું સંયુક્ત ખેતી નિયામક દ્વારા જણાવાયું છે. રાજ્યના ખેડૂતોના આર્થિક રક્ષણ માટે અને તેમના ઉત્પાદનોના પોષણક્ષમ ભાવ મળી રહે તેવા હેતુથી કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા ચણા અને રાયડાના ટેકાના ભાવે ખરીદી અંગેનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે અને તેમાં વર્ષ 24-25 ચણાના પાક માટે 5650 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને રાયડાના પાક માટે 5950 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ જાહેર કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ટેકાના ભાવ કરતાં બજાર ભાવ નીચા જાય ત્યારે ભારત સરકારની પીએમ આશા યોજના અંતર્ગત આજે પીએસએસ હેઠળ રાજ્યમાં ચણા અને રાયડાના પાક ટેકાના ભાવે ખરીદી કરવા માટેનો નિર્ણય લેવામાં આવેલો છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે પીએમ કિસાન યોજનાને લઈને. ખેડૂત નોંધણી વિના પીએમ કિસાનના પૈસા નહીં આવે કે શું? તો આ એક સૌથી મોટો પ્રશ્ન છે. અત્યારે સરકારે ખેડૂત નોંધણી એટલે કે ફાર્મ રજિસ્ટ્રીની પણ શરૂઆત ઘણા સમયથી કરેલી છે. તો 12 કરોડ લોકો પીએમ કિસાનના 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે અને યુપીના 2.88 કરોડ કરતાં વધારે ખેડૂતો અને ગુજરાતના પણ લાખો ખેડૂતો તેની રાહ જોઈ રહ્યા છે. ત્યારે એવી ચર્ચા છે કે નોંધણી વિના પીએમ કિસાન યોજનાના પૈસા નહીં આવે. જો કે સરકાર તરફથી આવું કોઈ નિવેદન આપવામાં નથી આવ્યું. ખેડૂત નોંધણીની વાત કરીએ તો અત્યાર સુધીમાં એગ્રીસ્ટેક બોર્ડ ઉપર કેટલા કરોડો ખેડૂતોની નોંધણી થઈ ગઈ છે અને તે લોકોને પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ નક્કી કરી દેવાયા છે. ખેડૂતો નોંધણી શું છે? તો મિત્રો, ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા ખેડૂત નોંધણી, ખેડૂતોને માહિતી ડિજિટલ રીતે નોંધવાનો એક યોજના છે અને પોર્ટલ દ્વારા રાજ્યના તમામ ખેડૂતોનો ડેટા એકત્રિત કરવામાં આવી રહ્યો છે, જેથી તેઓ વિવિધ સરકારી યોજનાઓનો લાભ સરળતાથી મેળવી શકે. નોંધનીય છે કે આ પોર્ટલ દ્વારા ખેડૂતોને પીએમ કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ નાણાકીય સહાય મેળવવામાં પણ મદદ મળવાની છે. ખેડૂતોને તેમની માહિતી અપડેટ કરવા અને અરજી કરવા અને યોજના હેઠળ લાભ મેળવવામાં સુવિધા આપવામાં આવે છે અને આ પોર્ટલ રાજ્ય સરકારને કૃષિ સંબંધિત ડેટા મેળવવામાં પણ મદદ કરે છે, જેથી યોજનાઓને વધુ સારી રીતે અમલમાં મૂકી શકાય. અને આનો ફાયદો શું છે મિત્રો? તો એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અનુસાર આના દ્વારા ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ જેવી મહત્ત્વની યોજનાઓ હેઠળ સમયસર નાણાકીય સહાય મળે છે અને ખેડૂતોને તેમની માહિતી અને દસ્તાવેજ ઓનલાઈન અપડેટ કરવાની સુવિધાને નોંધણીની પ્રક્રિયા જે છે તે સરળ બનાવે છે. આગળ વાત કરીએ તો સરકારી યોજનાઓના અમલીકરણમાં એક પારદર્શિતા વધે છે અને તેના કારણે વિલંબ અને ભ્રષ્ટાચાર ઓછો થાય છે. એટલે કે તમારા ખાતામાં જે યોજના આવતી વખતે જે સમય વધારે જોઈતો હતો તે હવે ઓછો થઈ જશે. ખેડૂતોને ખેતીને લગતી સબસિડી, લોન અને વીમા યોજનાઓનો લાભ સરળતાથી મળશે. આ ઝુંબેશનો ઉદ્દેશ ખેડૂતોને ડિજિટલ સાધનો દ્વારા સશક્ત બનાવવાનો છે અને તેમને ટેકનોલોજી અભિગમથી વાકેફ કરવાનો છે. કાગળકામ અને પ્રક્રિયાની અંદર સમયમાં ઘટાડો થવાનો છે અને તેના કારણે ખેડૂતોને સેવાઓ અને લાભ ઝડપી પહોંચવાની ખાતરી થશે અને ઉપરાંત સરકારી યોજના અને ખેડૂત કલ્યાણ કાર્યક્રમનું અસરકારક નિરીક્ષણ સુનિશ્ચિત કરવામાં આવે છે. ડિજિટલ એગ્રીકલ્ચર મિશન એટલે કે એગ્રીસ્ટેક નોંધણી હેઠળ ખેડૂતોની ફાર્મર રજિસ્ટ્રી કરવામાં આવી રહી છે. ખેતરની ફરતે મિત્રો સોલાર સ્થાપવા માટેની યોજના આવી ગઈ છે. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ માટે સરકારની એક ધાસુ યોજના આવી ગઈ છે. 15,000 રૂપિયાની સહાય તમને મળી જવાની છે. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ અથવા તો કીટ ખરીદીમાં નાણાકીય સહાય આપવાની નવી યોજના જાહેર કરવામાં આવેલી છે. વર્ષ 2024-25 માટે સોલાર પાવર યુનિટ કીટ માટે અરજીઓ સ્વીકારવા માટે આ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ અથવા તો કીટ ખરીદીમાં સહાય યોજનામાં વર્ષ 2024-25ની જોગવાઈમાંથી બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં જ અરજીઓ સ્વીકારવા માટે તારીખ 18/2/2025ના રોજ પુનઃ આઈ ખેડૂત પોર્ટલ ખોલવામાં આવ્યું છે. બચત નાણાકીય લક્ષ્યની મર્યાદા મુજબ જરૂરી સંખ્યામાં અરજીઓ મળ્યા બાદ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી સ્વીકારવાનું બંધ થઈ જશે. આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે કે જેમણે કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી તેવા લોકોને સોલાર ફેન્સિંગ બનાવવાના કુલ ખર્ચના 50% અથવા તો 15,000 રૂપિયા, બેમાંથી જે ઓછું હશે તે હોય, સહાય મુજબ આપવામાં આવશે. આ યુનિટ કીટની અંદર energizer, solar panel, battery, earthing system, alarm, module stand ધારાધોરણ પ્રમાણે ફરજિયાત તમારે ખરીદી કરીને અરજી કરવાની છે. એમાં એનર્જાઇઝરની વાત કરીએ તો આઈએસઆઈ સર્ટિફિકેટ અને બીઆઈએસના માર્કા માળું લાયસન્સ મેળવેલ અરજી કરેલ હશે તે કંપનીના એનર્જાઇઝર તમારે લેવાના છે, કારણ કે એની સિવાય કોઈ પણ એનર્જાઇઝર માન્ય ગણાતા નથી. બેટરી વિશે વાત કરીએ તો આપણે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે તે 4 કે 5 પ્રકારની બેટરી છે કે જેને ગવર્મેન્ટની કોઈ પણ લેબોરેટરી દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવેલું હોય તે બેટરી તમે લઈ શકો છો. સોલાર પેનલની વાત કરીએ તો Ministry of New Renewable Energy એટલે કે ઉર્જા મંત્રાલય અંતર્ગત ALMMની યાદીમાં સમાવેશ થયેલી કંપનીની પેનલ અથવા તો બીઆઈએસનો માર્કો લગાડેલી પેનલ હોવી જોઈએ, જેના સર્ટિફિકેટ ખેડૂત વિક્રેતા એટલે કે જે કોઈ પણ વ્યક્તિ સોલાર પેનલ વેચે છે તેની પાસેથી તમારે મેળવવાનું છે. ખેડૂતો માટે ખેતીવાડી વિભાગ દ્વારા અનેક પ્રકારની સહાય અને યોજના અમલમાં મૂકવામાં આવી છે અને તેવી જ રીતે એક યોજના છે ખેતી પાક રક્ષણ માટે તાર વાડની યોજના. તેમાં સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ માટે ખરીદી દ્વારા ખેતીવાડી વિભાગ ખેડૂતોને સહાય આપી રહી છે. ખર્ચના 50% અથવા તો 15,000 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ સહાય આપવામાં આવશે. દર મહિને મળશે પેન્શન. જ્યાં મિત્રો, મજૂરોને પણ હવે મળશે પેન્શન. જાણો શું છે કેન્દ્ર સરકારની આ ફાયદાકારક યોજના અને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન તમને કઈ રીતે મળવાનું છે. ભારતમાં મોટી સંખ્યામાં એવા બધા લોકો છે જેમનું ભવિષ્ય તેમના વર્તમાનના આધારે નક્કી થાય છે. તો આના માટે સરકારે 2019ના વર્ષમાં પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે અને યોજના દ્વારા કામદારોને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. આ યોજના માટે કામદારોને દર મહિને અંશદાન જમા કરાવવાનો હોય છે. સરકાર પણ કામદારો દ્વારા આપતા યોગદાન જેટલી રકમનું સામે સરકાર પણ યોગદાન આપે છે. કેન્દ્ર સરકાર વિવિધ વર્ગના લોકો માટે કલ્યાણકારી યોજના ચલાવે છે. દેશભરના અસંગઠિત મજૂરો માટે એક મોટા અને સારા સમાચાર કહી શકાય. તો ભારતમાં મોટી સંખ્યામાં એવા બધા લોકો છે જેમનું ભવિષ્ય તેમની વર્તમાન આવકને આધારે નક્કી થતું હોય છે. આવા લોકો માટે સરકારે 2019માં પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે. આ યોજના દ્વારા કામદારોને દર મહિને પેન્શન આપવામાં આવી રહ્યું છે. આપણે વાત કરીશું કે આ યોજનાનો લાભ કયા કયા લોકોને મળશે અને આ યોજના માટે તમે કેવી રીતે અરજી કરી શકો છો. તો તમને 3000 રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવશે. પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનાનો લાભ મુખ્યત્વે દેશમાં અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા મજૂરોને મળવાનો છે.
આ યોજના દ્વારા કામદારોને દર મહિને 3000 રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવે છે અને યોજના માટે કેટલાક કામદારોને દર મહિને ફાળો પણ તમારે સામે જમા કરાવવાનો છે. સરકાર પણ કામદારો દ્વારા આપવામાં આવતા યોગદાન જેટલી રકમનું સામે યોગદાન આપશે. એટલે કે કામદારો દ્વારા દર મહિને ધારો કે ઉદાહરણ લઈએ તો 100 રૂપિયા દર મહિને જમા કરાવવામાં આવે છે, તો સરકાર પણ કામદારોની સાથે સાથે 100 રૂપિયા કામદારો માટે ભેગા કરશે. કોને કોને લાભ મળશે તેની વાત કરીએ તો પ્રધાનમંત્રી શ્રમયોગી યોજનાનો લાભ મુખ્યત્વે દુકાનદાર, રિક્ષા ચાલકો, મોચી, દરજી, ધોબી અને વાણંદ જેવા વ્યવસાયમાં કામ કરતા લોકોને મળવાનો છે. તમને જણાવી દઈએ કે યોજનાનો લાભ મેળવવાની મર્યાદા 18 વર્ષથી લઈને 40 વર્ષ સુધી નક્કી કરવામાં આવી છે અને ઓછામાં ઓછા 20 વર્ષ માટે તમારે પૈસા જમા કરવાના છે અને કરેલા રોકાણના આધારે 60 વર્ષની ઉંમર બાદ તમને દર મહિને 3000 રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવશે. તમે કેવી રીતે અરજી કરશો? તો તમારે સર્વપ્રથમ શ્રમયોગી માનધન યોજના માટે અરજી કરવાની છે અને તેના માટે તમારે નજીકના જનસુવિધા કેન્દ્ર પર જવાનું છે. આ યોજના માટે અરજી ફક્ત જનસુવિધા કેન્દ્રમાં જઈને જ થઈ શકશે, ઓનલાઈન અરજી નથી થતી. અરજી કરવા માટે તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેંક ખાતાની પાસબુક અથવા તો ચેકબુક જેવા જરૂરી દસ્તાવેજ સાથે રાખવાના છે. અરજી સફળ થાય અને તમને શ્રમયોગી કાર્ડ આપવામાં આવશે અને યાદ રાખો કે દર મહિને યોજના માટેની નિશ્ચિત રકમ તમારા બેંક ખાતામાંથી કાપી લેવામાં આવશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ખેડૂત મિત્રો, ફરીવાર નવા સમાચાર સાથે મળીશું આવતીકાલે સાંજે. ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.